જય સોમનાથ, જય મોગલમાં. તો મિત્રો, આજના આપણા નવા બ્લોગમાં બધાનું દિલથી હાર્દિક સ્વાગત છે. અને આપણે અત્યારમાં તો કંઈ નથી કરતા, આઠક જેવું વાગી ગયું છે, પણ આપણે આગળ તો આરામ જ કરીએ. મોટર ચાલુ કરવાની થાય ધાણામાં, પણ અત્યારે તો કંઈ નથી કરતા. અત્યારે વંશ ને અમે બે પપ્પો દીકરો આટા ફેરા આશીર્વાદ છે એવું છે, રખડીએ બધામાં, રખડીએ, આટા મારીએ. હા, વંશભાઈ આપણે ભેગું તો હોય જ ગમે ત્યાં આટા મારવામાં, એ એવું છે બધી. હા, વંશ આગળ ક્યાંથી લેવી
કોણ મેં
લીધો એમ વાત કરી છે,
હા એ સોટાઈ ગયો.
ખોટ કઈ ગયો ક્યાં બતાવી આમાં આમાં હરખ્યો આમ એલીકો ડિસ્પ્લે બતાવે, એમ
બીસ.
ડિસ્પ્લે બતાવે, ડિસ્પ્લે. હા હા, તે લીધો કેટલાનો?
હા, પાંચ હજારનો.
કેટલા?
પાંચ હજારનો.
પાંચ હજારનો લીધો. બીજું આમાં તારે કંઈ કેવું હવે?
હવે તો બે બાજુ
બીજું બીજું કંઈ?
શેષું.
હે હમણાં હાલ તો આગે હાલવા મેં આપણે હવે ક્યાં ઘેર જઈએ કે એમ તારે બ્લોગ બનાવવો ને?
હા, બનાવવું ને આમાં
હા, શું છે અહીં કહેતો હતો ખરો, આમાં શું છે? આ
કપા
કપા છે, એમાં તારે કંઈ કહેવાનું?
એમાં હા, હાલો ન્યા જાય.
એમાં શું કહેવાનું? હા, હું જઈને શું કહી દઉં?
આ અમારો તપા તપા છે.
હું કે હાલ
આ અમારો તપા છે.
કયો આ?
હા.
હા, ખુલ્યો?
હે
આ ખુલ્યો કપા
નહીં
ખુલ્યો ને હજી દવા બવા કંઈ છાંટવાના તમે? તું દવા છાંટે
થોડી તો એવું તો દવા થતું
એમ છે? હાલ તો હવે ઘેર યાર, એમ કહી દે કે ચાલો મિત્રો હવે આપણે પછી મળીએ.
પછી મળ્યા.
હું કે
મીંડી મીંડી આનામાં દરી દ તમારા મુજે.
તારી છે
હા, બે ખુશ બારી ફેર.
એમ? હાલા ત્રણ ત્રણ ફોન કરી લીધા એટલી ઘડીમાં લઈ આવ્યો એમ છે?
હા હા.
હાલે ભલે વાંધો નહીં.
આ પીલું કેવાય.
તો ચાલો મિત્રો, આપણે હવે પાછા આવી ગયા છે અહીંયા લીમડાનો ને આપણે આ ગુંદો છે, ગુંદાનો સાયો, આમાં ગુંદા સારા થાય, વાંધો નહીં. આપણે અહીંયા હવે કરવાનું એ છે કે નારળીઓ આપણી છે ને એના પાના કાપવાના છે બળતણ માટે, તો એ કરવા આવ્યા છે. કવાડી આપણા હાથમાં છે, જોઈ લો.
તો આપણે આ એ બતાવું. ચાલો, હા ભાઈ હારે છે પાનાના લઈને. હા ભાઈને બીજું કંઈ છે નહીં, આવું બધી કરો એમ. આ છે, આપણે આને કાપવાના છે, કટિંગ કરવાના છે, એવું છે બધી ભાઈ. આપણે આને આ વસવેટને પકડ્યું, ત્યાંથી કટિંગ કરી નાખવાનું, એલું એટલું નોખું કરી નાખવાનું, આ એટલું નોખું કરી નાખવાનું, આપણે એવું કરવાનું છે. તો ચાલો તમને પણ હમણાં બતાવું છું, તો કન્ટિન્યુ વિડીયો જોજો. આપણે આ પાનાને આ ઘોડાને અલગ કરીએ. ચાલો તમને બતાવું કાપવું એ કઈ રીતના કાપવાના છે. આવી રીતના કાપવાના છે. એટલું અલગ કરી નાખવાનું, આખું અલગ કરી નાખવાનું, એક જ ઘા. બધા એક ગામમાં ન કપાય ભાઈ, બીજા પર થાય એમ. આને અલગ કરી નાખવાના, આને અલગ કરી નાખવાના, એવું છે બધું. અહીંયા છે એટલે એને કાપવાના છે. તો મિત્રો જો આવી રીતના આપણે કાપવાના છે. હવે આ કયા લગી કાપીએ તો આગળ જોશું, પછી આના સાઈડમાં ઢગલા કરતા જવાના. એટલે આપણે ચૂલામાં કાંઈ લાગે, ખાવું પડે ને ભાઈ, સાંજના જમવામાં બનાવવા માટે જોઈએ ને. આપણે દેશી ગામડાના માણસ, ગેસના ને ન ફાવે. આપણે આપણે ચૂલાના જ રોટલાને રોટલીને બધું ફાવે, ગેસની વસ્તુ નથી ફાવતી. એટલે આ બધી કરવું પડે, બળે પડે એમ તો થોડુંક કામ કરતા તો હવે કરવું પડે ને ભાઈ, બીજું કંઈ થાય પણ નહીં ને આમાં. તો ચાલો હવે હું આ બધી કાપી લઉં અને પછી પાછું આપણે નિરાતે મળીએ. હા ભાઈ કે આ મારું શૂટિંગ ઉતારો, એટલે આપણે એનું ઉતારવું જોઈએ. હું હું કહેતો હતો,
ઉતારો એમ.
તારું ઉતારવું પડે મારે એમ? તું કામ કરે એમ, ડાયો ડાયો છે અને આવું બધું આપણે કામ કરતા કેમ કે ખાવું જોઈએ ને, કા હજમ તો કરવું ને. ચાલો હવે આપણે પછી મળીએ. તો એટલા કાપ્યા છે, પહેલું કરી દીધો ભાઈ. આ પાછા બે બે કટકા કરવાના. આ છે તો એક અહીંથી કરવાનો અને એક પરેથી કરવાનો, એવી રીતના બે બે કર્યા.
એમાં એમ થાય કે આ તો ભાઈ જમવું ઊંઘું પડ્યો, આમાં પહેરા કરી દે, પાછો તડક્યો છે. આ જુઓ ભાઈ, આ આવા આવી હાલત છે ભાઈ. હવે શું કરવું આમાં, વિચાર આવે. ઓહો હો હો. ચાલો તો હવે આપણે પછી મળીએ ભાઈ. તો ચાલો મિત્રો, આપણે હવે ઘોડા કાપતા હતા તો નારોલીના પાના, આમાં ભાઈ ભાષા બદલતી હોય ને તમારી ને અમારી ને બધાની, એટલે થોડુંક પેલું થાય એમ. તો આપણે અત્યારે પાછા જાય છે ખેતરમાં, કેમ કે મોટર હાલે છે ને પપ્પા અત્યાર સુધી પાણી જ કરતા હતા, પણ એ અત્યારે ગયા ગામમાં, તો આપણે જાય છે પાણીમાં. તો આ ચારો ભરાય ત્યાં લગી ત્યાં આપણે બેસવાનું જ છે. હવે ખાટલો ઈકો લઈ લીધેલ છે. આપણે અહીંયા અહીંયા બાજરો છે, તો એમાં આપણે મેળો બનાવ્યો હતો, એટલે આપણે એની ઉપર જશું. પહેલાં આપણે મોટર હાલે છે ત્યારે જઈ આવીએ, ત્યાં જવું એ પણ જરૂરી છે, કેમ કે ભાઈ નકર હાથલનું પાછળ બધું થઈ જાય. હવે એમાં ત્યાં હાલતું ને ત્યાં થાય નક્કી ન રહે, મોટર ચાલુ થાય એટલે જોવા જવું પડે, એવું છે બધી. તો ચાલો ત્યાં આપણે જઈએ છીએ અને તમને પણ ચાલો આપણે બતાવું છું. હા, અહીંયા આપણી મોટર હાલે. આપણે આટલા ધાણા બાકી છે પાવાના, હજુ તો એટલા પાઈ રહ્યા ખાલી. હવે આપણે ભાઈ મોટર છે ને કાપે કાપ એકથી બે દિવસ હાલે એમ છે, ત્યાં પાણી પવે મૂકી દે એમ છે. એટલે હવે આપણે પાછું ધાણામાં ચાલુ કરી દીધું, હજી બે દી ખોબરી જાત તો હાલત. તો હવે હા નક્કી નહીં પાણીનું, બે દીમાં હવે ખાલી થવા આવ્યું નથી. આપણે આમાં બહુ મુશ્કેલી વસ્તુ થાય ન કરે એમ પકવવું એ. મારે નહીં વાંધો આવે, ધીરે ધીરે પાકી જાય તો એમ કે પછી જોવું પડે. તો આપણે અત્યારે જાય છે ચારો જોવા માટે, કે આ આમ કે આપણે પેલા આગળ જશે ડાયરેક્ટ આવ્યા એને ખબર નથી, એટલે આપણે જોવો પડે એવું છે. હા જાય છે ભાઈ. ભાઈ અમારા ખેતીમાં ભાઈ છે ને આવું બધી હોય, પાંચું કરવા ને આ કરવું ને તે કરવું ને બીજું કંઈ લાંબુ આમાં ન હોય અમારે. તો આ વસ્તુ પર ઠકવી દે હો ભાઈ. આજે નીંદર ન આવતી હોય ને તો એ આવી જાય ઘા ભેગી. જો મિત્રો અહીંયા હવે આપણે આ પાળો ફૂટે છે, હવે એનું કંઈક કરવું છે, ગારાવાળા હાથું કરવા તો છે, બીજું કંઈ તેમાં થાય નહીં. હવે હવે આ બધામાંથી લઈ લઈને ગારો નાખીએ.
અને તો ચારો તો આપણે થોડોક આમે જીઓ બીજો એટલે તો ભરાઈ ગયો અહીં લગી તો એવું છે. તો આપણે આગળ જાય છે બાજરામાં મેળા ઉપર. હાલો ત્યાં જઈને આગળ તમને બતાવું, કન્ટિન્યુ વિડીયો જોજો. મિત્રો આપણે આ જો ગારાવાળા હાથું છે, એને પહેલાં ધોવા જોવે ને, પહેલાં આપણે ધોતા જઈએ. હા તો ભાઈ હાથું જ ગારાવાળા, નકર આખા ગારાવાળા આપણે હોય એવું કંઈ નથી. તો આપણે ચાલો હવે બાજરે જઈએ. તો મિત્રો આપણે બે પાંચ દિવસની વાર છે, પછી આપણે ઉઠીને આપણો ધંધો આ થઈ જાય કે સવારમાં ઉઠી ને આઠ વાગે આવી જવાનું, કે દસ સાત વાગ્યામાં આમ તો અગિયાર વાગે ઘેર જવાનું, બે વાગે પાછું અહીંયા આવી જવાનું. એવી આપણી નોકરી ચાલુ થઈ જાય ભાઈ, એ આપણી નોકરી એમ. આપણો આ મેળો આવી ગયો મિત્રો, આપણે મેળા ઉપર આવી ગયા છે. અહીંથી આવું છે બધી. તો આપણે ભાઈ ચાર પાંચ દિવસ આપણે અહીંયા આપણે પાછી નોકરી કરવા આવી જવાનું છે. અહીંથી આપણે શેકલાઓ કરવાના. આપણે આ આગળ જવાર છે ને એમાં આપણે ઊભો પટ જ કરતા, એમાં શેકલાઓ કરવામાં છે ને થાકી જવાતું, કેમ કે ગળદા સામે ક્યાંય ન પૂગતા, વેશમાં મેળો હોય ને તોય એ હાટું આપણે પછી આવી રીતના ટૂંકું ટૂંકું બધી કરી નાખ્યું. હેલિકોર જવાર કરી નાખી આકોર બાજુ, એટલે અહીંથી ઓકારવાનું શું પડે. જુઓ તમે આમાં આમાં ગમે ત્યાં આપણે કાંકરો પુગાડવો હોય ને એ પૂગી જાય શારી કોર એમ. એટલે આ મતલબમાં એક જણું હોય ને એટલે ઓકારી શકે. ને આ ઊભે ઊભો પટ્ટો હોય ને હાળંગ, એમાં એક જણાથી ન ભેગું થાય, એમાં જોઈએ બે જણા તો બે ત્રણ આમ તો તો એ શેકલા બહુ લાગતા હોય ને તો તે પછી તો એ આધા જુદું ખાઈ જાય. ને આમાં આપણે ઘડીક સાપરી બે જણા જોહે કદાચ, એ સવારમાં કલાક ને પાંચ વાગે કલાક, નકર તો પછી એક જણો હોય ને એટલે વાંધો ન આવે. અહીંથી શારીકોર કાંકરા પૂગી જાય. જુઓ તમે આવી રીતના છે ભાઈ. હા આપણે આ કોર હોય એટલું કંઈ નથી એટલો રજા, એટલે બહુ વાંધો ન આવે. હા ભાઈ એવું છે. પછી આપણે અહીંયા બેસવાનું, આપણે અહીંયા હવે બોહીકું બોહીકું ને બધી લાવશું, એટલે પછી ઓછા લાગીએ તો આપણે આરામ કરવા મળશે, એમ કંઈ પ્રશ્ન નથી, વાંધો નહીં આવે. પણ આમાં કંઈ નક્કી નહીં ભાઈ શેકલા કેવા લાગે, કેમ કે આ વખતે બાજરાનું વાવેતર ઘણું છે એટલે વાંધો નહીં આવે. તો પછી આગળ જોઉં નહીં પછી આપણે એમ તો ગલબા થોડાક રાખ્યા, એટલે ગલબા બલબાને ફોડશું ને એવું ધાંજિયા કરીશું, બીજું કંઈ તો આમાં ન થાય.
તો આ મિત્રો એવું બધી છે ને. હવે આપણે આગળ તો અત્યારના તો પાણી કરવાના છે, બીજું કંઈ લગભગ તો નહીં કરીએ. પછી તો એ આગળ આપણે જોશું શું કરીએ શું નહીં, એ પ્રમાણે ભાઈ આપણે વ્લોગને એન્ડ આપશું. તમને અમે બોર કરવા નથી માગતા, જોઈએ તો એ આગળ શું કરીએ. પછી આપણે આ બધી તો કાયમી જોવાનું થાય જ, કેમ કે આપણે હવે ઉઠીને પછી અહીંયા આપણી નોકરી એક જાતની થઈ ગયા એમ. સવારમાં આમ તો જોઈએ તો સો વાગ્યામાં આવવું પડે, પણ આપણે દાદાજી છે ને એ ને પપ્પા ને બધી આવી ગયા એટલે આપણે સાત આઠ વાગે આવ્યું એટલે આવીએ. પછી એમ કહું ને બાર કલાકની નોકરી આપણી આવી ગયા હે, મહિનો દિવસ રહે પોકારવાનું. ત્યાં ઓછા શેકલા લાગે તો વાત અલગ છે, નકર પછી આગળ એમાં આપણે જોશું કે હવે શું થાય એ. કેમ કે અહીંયા શેકલા વધારે લાગે ને તો તો પછી બે જણાને રહેવું જ જોઈએ કન્ટિન્યુ. એટલે કેમ કે આપણે આજુબાજુના વિસ્તારમાં ને બધું બાજરાનું ને જવારનું વાવેતર વધારે છે ને, એટલે વાંધો નહીં આવે, એટલા બધી શેકલા નહીં લાગે એવું છે. તો ચાલો આગળ આપણે કંઈ કરશું તો જોશું, ને કે પછી આપણે આ બ્લોગને છે ને આગળ એન્ડ આપી દઈશું છેલ્લે. તો જોઈએ આગળ ચાલો શું કરીએ એ. તો ચાલો મિત્રો, હવે આપણે આ વ્લોગને અહીંયા પૂરો કરી દેવાનો છે. તો જો તમને ગમ્યો હોય તો ભૂલ્યા વગરના ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણે આનાથી પણ સારા સારા વ્લોગ બનાવવાનો પ્રયત્ન કરશું. તો ચાલો હવે કાલે મળીએ. જય સોમનાથ.